કોઈ પણ પર્વ હોય ત્યારે દેશભક્તિનો રંગ પણ તેમાં જોવા મળતો હોય છે. વાત જ્યારે દિવાળી નજીક છે ત્યારે વાત કરીએ દિવાળીના રંગોની, તો રંગોળી જ્યારે બને છે તો તેમાં પણ દેશભક્તિના જે કલર છે તે પણ જોવા મળી રહ્યા છે. જામનગરના એક કલાકાર પોતાની કલા દ્વારા ઓપરેશન સિંદૂરને રજૂ કરતી એક રંગોળી તૈયાર કરી છે ને દેશના જવાનોને સલામ કરતો આ એક પ્રતીક તેમણે તૈયાર કર્યું છે. તેમની પાસેથી જાણીએ, દર વર્ષે આપના દ્વારા અલગ અલગ વિષય ઉપર રંગોળી કરવામાં આવે છે, શા માટે વિચાર આવ્યો આ વખતે ઓપરેશન સિંદૂરને લઈને આ રંગોળી તૈયાર કરવાનો?
નમસ્તે. આ વર્ષે સ્પેશિયલી જ્યારે આખા દેશમાં સૌથી મોટો પ્રશ્ન કે સૌથી ટોક ઓફ the town કહેવાય કે સૌથી વધારે જ ઉત્સાહમાં કે ઉમંગ જગાવે અને કોઈ ક્રોધ જગાવે, બધા સારા નરસા બધા પાસા લઈ અને જે સૌથી મેજર ઇસ્યુ હતો એ હતો ઓપરેશન સિંદૂર. તો મને પણ થયું કે મારે આ જ વિષયને લઈ અને એક રંગોળી બનાવવી છે. તો મેં ઘણા સમયથી એની ઉપર વિચાર કર્યો, એમની ઉપર ખૂબ બધું એક હોમવર્ક કર્યું અને ત્યારે મેં આ વિષય સિલેક્ટ કર્યો. એક થીમ સાથે એક મેં આ ટાઇટલ આપ્યું Shaurya one nation one flame. A theme અને એક ટાઇટલ સાથે પછી મેં આ વિષય ઉપર મેં ઘણું થિંકિંગ કરી અને મેં આ રંગોળીનું કોમ્પોઝિશન કર્યું હતું.
ખાસ કરીને રંગોળીની વાત કરવામાં આવે તો રંગોળીમાં જે રીતે દર્શાવવામાં આવે છે, ખાસ કરીને બે ચિત્રો એમાં છે ને દેશભક્તિના કલર પણ જોવા મળે છે, શું એમની અલગ વિશેષતા?
તો આ રંગોળી બનાવવા માટે મેં ઘણું after deep thinking of analysis કરીને એવું વિચાર્યું કે ઓપરેશન સિંદૂરનું જે થીમ છે એને હું સૌથી બેસ્ટ કઈ રીતે દેખાડી શકું, કે મારે કોઈ પણ એક પર્ટિક્યુલર વસ્તુ નથી દેખાડવી, મારે એક કમ્પોઝિશનમાં આ દેખાડ્યું કે જે આ મહિલા બનાવી છે એક પ્રતિકરૂપ છે કે જે પહેલગામમાં 22 એપ્રિલમાં જે અટેક થયો તો એમાં જે ભોગ બનેલા હતા એ હતા પુરુષો, અને જે બચી ગયા એ બધી એમને સ્ત્રી જેમનો સિંદૂર ઉજળી ગયો. તો એ સ્ત્રી જેમની વેદના, જેમની પીડા છે કે એ કોણ સમજે, અને એ જે એ વ્યક્ત કરે છે એમની ભાવ, એ ભાવ મારે દેખાડવો હતો. તો એ બધી સ્ત્રીઓ, બધી મહિલાઓ જે એમાં ભોગ બની છે એમનો એક પ્રતિકાત્મક રૂપે આ મહિલા મેં દર્શાવી છે. અને સોલ્જર દર્શાવ્યો છે કે જે આપણી ત્રણેય આર્મ્ડ ફોર્સીસ છે ઇન્ડિયાની, ઇન્ડિયન આર્મી, ઇન્ડિયન નેવી અને ઇન્ડિયન એરફોર્સ, તો એ બધાનો એક પ્રતિકાત્મક રૂપે આ સોલ્જર મેં અહીંયા દર્શાવ્યો છે, જેને તમે જો ધ્યાનથી જુઓ તો તમે જોઈ શકો કે એના આંખમાં એક ગુસ્સો છે, એક જોમ છે, જે આપણા આખા સમગ્ર દેશમાં પણ એક ગુસ્સો હતો કે જે આ થયું, આ ઘટના, જે દુઃખદ ઘટના ઘટી, એમને એક વળતો જવાબ માંગતા હતા જે આપણા ભારતવાસીઓ, તો એ પ્રતિક રૂપે મેં આ સોલ્જર ડિપિક્ટ કર્યો છે. અને બેકગ્રાઉન્ડમાં આપણું ભારત દેશ છે જે હું દેખાડવા માંગતી હતી, તો એના માટે મેં આપણો ઇન્ડિયન નેશનલ ફ્લેગ લીધો છે. અને એની ઉપર જે સૌથી મુખ્ય ભૂમિકા રહી છે જે ફાઇટર જેટ્સની, તો એ દર્શાવ્યું છે કે જે આકાશમાં એકદમ આમ ગગનભેદી અવાજ સાથે ઉડી રહ્યા છે અને વળતો જવાબ અને ખૂબ જોમ સાથે કે અમે ફતેહ કરીને જ પાછા આવશું, એ દર્શાવવા માટે મેં આ આવી રીતે કમ્પોઝિશન કર્યું છે.
ખાસ રંગોળી જે તૈયાર કરવામાં આવી છે તે ચિરોડીના કલરથી કરવામાં આવી છે, પરંતુ તેની બોર્ડર છે એ કઈ રીતે ખાસ છે?
આપણે જ્યારે એક કહીએ છીએ એલઓસી, લાઇન ઓફ કંટ્રોલ, તો મેં આ આપણી લાઇન ઓફ કંટ્રોલ દેખાડી છે વાયા સિંદૂર, કે આ સિંદૂર છે જે ઉજળી ગયા છે કોઈ, એને વળતો જવાબ લેવા માટે કે આ અમારી જે લાઇન ઓફ કંટ્રોલ છે એને કોઈ પણ આવી અને કંઈ કરશે તો એનો પૂરો પાછો જવાબ આપવો જ પડશે. So this line of control cannot be broken by anybody. So it's a very strong nation. એ એક યુનિટી દેખાડવા માટે મેં આ લાઇન ઓફ કંટ્રોલ બનાવી છે સિંદૂરની.
આ રંગોળી બનાવવા માટે કેટલો સમય લાગ્યો છે અને કેટલા કલરોનો ઉપયોગ કર્યો છે, કેટલો સમય ફાળવ્યો છે?
આ રંગોળી મેં આશરે 10 દિવસની મહેનત બાદ બનાવી છે, એટલે રોજની હું આશરે 8 કલાક મિનિમમ વર્ક કરતી હતી, somewhere 8 to 10 hours every day, રોજના 8-10 કલાક. અને એ બનાવતા સાથે 10 દિવસના સમયમાં, અને સામાન્ય રસ્તે મળતા જ ચિરોડી રંગ છે, એમાં કોઈ અલગ કલર કે એવું કશું જ નથી, નો કોઈ ગ્લુ કે કોઈ પણ બીજી ટ્રીટમેન્ટ નથી, સાદા સામાન્ય ચિરોડી રંગથી જ બનાવી છે, પણ ખૂબ જ ધ્યાનથી અને એકદમ ડિટેલથી આ રિયલિસ્ટિક રંગોળી બનાવી છે.
દર વર્ષે અલગ અલગ વિષયને લઈને રંગોળી આપના દ્વારા તૈયાર કરવામાં આવે છે. કેટલા વર્ષથી આપ કરો છો ને કયા કયા વિષય ઉપર અત્યાર સુધી આપે રંગોળી તૈયાર કરી છે?
ખૂબ નાનપણથી જ મને બહુ આર્ટનો શોખ હતો અને રંગોળી માટે સ્પેશિયલી મને બહુ લગાવ હતો, એટલે હું મારી જાતે જ ટ્રાયલ અને એરર, અને દિવાળી તો ખાસ મને એટલે જ ગમતી કે બસ એમાં રંગોળી કરવા મળે. એટલે બધાને એમાં ફટાકડા ફોડવાનો શોખ હોય, પણ મને આર્ટ કરવાનો ખૂબ શોખ હતો, એટલે એના માટે મને દિવાળી બહુ પસંદ હતી અને બહુ પ્રિય હતી. એટલે જાતે જ શીખ્યું છે આ અને જાતે જ ટ્રાય કરી કરીને રંગોળી, અને વર્ષોથી બનાવું છું, પણ છેલ્લા 14 વર્ષથી મને સેટિસ્ફેક્શન રહે અને મને યોગ્ય હું કહી શકું એવી રંગોળી હું બનાવું છું. તો એમાં હું હર વર્ષે અલગ થીમ લેતી હતી. શરૂઆતના ઘણા વર્ષોમાં મારી પર્ટિક્યુલરલી એક ફિમેલ ઓરિએન્ટેડ જ થીમ હતી. હું હંમેશા ફિમેલ્સને જ રિપ્રેઝેન્ટ કરતી, એની ભાવના કે એક નારી શક્તિ કેવી હોય ને એના અલગ અલગ કેટલા રૂપો છે. તો એક ગામડાની સ્ત્રી હોય કે ઘરમાં ચૂલા ઉપર રસોઈ કરતી સ્ત્રી હોય કે નૃત્ય કરતી સ્ત્રી હોય, એવા બધી અલગ ભાવનાઓ સ્ત્રીની એ લઈને જ હું રંગોળી કરતી હતી. પણ પછીથી ઘણીવાર એવા એવા વિષયો થયા કે મને એમ થયું કે હું મારી સેલ્ફને બહુ સીમિત દાયરામાં બાંધી દીધી છે મેં, એટલે એને પછી એક્સપાન્ડ કરીને મેં મારું જોનર વધારવા માટે મેં અલગ વિષયો પર હર વર્ષે એક નવા એક્સપેરિમેન્ટ કરવાના શરૂ કર્યા. તો એમાં સર્વપ્રથમ વાર એ કર્યું હતું કે જ્યારે 2016માં આપણા દેશમાં ઘણા બધા કિસાનો, જે ફાર્મર્સ છે, ખેડૂતો છે, એમને આત્મહત્યા કરી હતી, કારણ કે કાં તો અમુક ભાગોમાં બહુ વરસાદ નહોતો થયો અને કાં પછી બહુ ઉચ્ચ દેવામાં ડૂબી ગયા હતા. એટલે એ લોકોએ ઘણી મોટી સંખ્યામાં બહુ બધા ખેડૂતોએ આત્મહત્યા કરી હતી. તો એ ખેડૂતની વેદનાને દેખાડતી ત્યારથી મેં થીમ બેઝ રંગોળી શરૂ કરી. એના પછીના વર્ષે ગુજરાતમાં બહુ અતિવૃષ્ટિ થઈ, ખૂબ વરસાદ આવ્યો. તો એ વરસાદમાં એક છોકરો, એક બાળક ચાની પ્યાલી લઈને જઈ રહ્યો છે કે ગમે તેવો વરસાદ હોય કે ગમે તે હોય, પણ આપણા ગુજરાતના ચા પ્રેમી લોકોને ગમે તે થાય પણ ચા તો જોઈએ જ. એટલા માટે એવી વિષયને લઈને મેં આ રંગોળી બનાવી હતી. એના પછીના વર્ષે મેં corona આવ્યો હતો, તો ત્યારે આપણી જિંદગીના બધાના રંગ ઉડી ગયા હતા, એટલે મેં બ્લેક એન્ડ વ્હાઇટ થીમ પર ખાલી મોનોક્રોમમાં રંગોળી બનાવી હતી. અને એ રંગોળીમાં હતું કે આપણે હાથ મોઢું બહુ ધોવાનું હતું, તો એવો થીમ લઈને મેં એ રંગોળી બનાવી હતી. એના પછીના વર્ષે જ્યારે corona ઓપન થયું અને બધા ખુશીથી એકબીજાને મળી શકે, રમતા હસતા ખુશ થતા ગયા, તો ત્યારે એવી રંગોળી બનાવી કે જેમાં બધા બાળકો બારે ઓપનમાં રમીને ખુશ થઈ રહ્યા છે, એટલે એ થીમ લઈ હતી. એના પછીના વર્ષે આપણે ચંદ્રયાન આવ્યું, તો મેં ચંદ્રયાન વિશે એક કમ્પોઝિશન બનાવ્યું હતું કે આપણું ઇન્ડિયા આપણું વર્લ્ડ ઓવર બધે જ આપણો ઝંડો લહેરાવશે અને આપણા મોદીજીના નેતૃત્વ હેઠળ આપણે આખા જગતમાં એક મુકામ હાસિલ કરશું, એવી રીતે નરેન્દ્ર મોદી અને વર્લ્ડ ઓવર એવી રીતે એક કમ્પોઝિશન સાથે બનાવી હતી. પછી લાસ્ટ યર હમાસ ગાઝાનો યુદ્ધ બહુ મોટા પાયે આખા વિશ્વનું એક ટોક હતું કે એક મોટો વિષય હતો યુદ્ધ. તો એ યુદ્ધમાં એક બાળકી જે એના પ્રિય ટેડીબેરને વળગીને ઊભી છે કે આ જગતમાં મારું કોણ અને આ દુનિયામાં શું થઈ રહ્યું છે ને હું મારું ફ્યુચર શું, હું શું કરીશ, એવું એક ભાવના, એક ચિંતા સાથે એક બાળકીને એના ટેડીબેરને એક વોરની પૃષ્ઠભૂમિ ઉપર મેં આખી થીમ રજૂ કરી હતી. અને આ વર્ષની થીમ એ જે છે કે પહેલગામમાં જે અટેક થયો કે કોઈ પણ આવીને કોઈનું સિંદૂર ઉજાડી દે તો આપણે એવા ક્યારેય પાછા નહીં પડીએ કે કુછ ભી હો જાય પર હમ બદલા ભી લેંગે ઓર જવાબ ભી દેંગે. તો એવું વન નેશન વન ફ્લેમ, કે બધાની અંદરની એક ભાવના છે કે જે એકતાની છે, એ એકતા રજૂ કરતી આ વખતની મારી રંગોળીની થીમ છે.
પહેલગામમાં થયેલી દુઃખદ ઘટનાને દેશવાસીઓ ક્યારેય ભૂલી નહીં શકે, પરંતુ સામે જે ઓપરેશન સિંદૂરની સફળતા છે તેને લઈને દેશવાસીઓને ભારતીય સેના ઉપર પોતાનું ગર્વ છે. અને આ જ રજૂ કરતી રંગોળી આ જામનગરના આ કલાકારે દિવાળી પર્વ પર જે ચિરોડીની રંગોળી બનાવી છે, સેમ પેન્ટિંગ કરી હોય તેવું આબેહૂબ એક કલાકારે પોતાની કલા દર્શાવીને દેશભક્તિનો આ ભાવ પણ વ્યક્ત કર્યો છે. ઉપેન્દ્ર ગોહિલ સાથે દિવેશ વાયડા, Khabar Gujarat, jamnagar.